નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 વિષય Account માં ચેપ્ટર નંબર 4 આમનોંધ. એમાં જોઈ પહેલાં આમનોંધનો અર્થ, તો કે આમનોંધ એ દ્વિનોંધી નામા પદ્ધતિનો પાયાનો ચોપડો છે. તે એવો મૂળભૂત ચોપડો છે કે જેના આધારે નામાના બાકીના બધા ચોપડાઓ લખાય છે. એટલે કે તમારે હિસાબી પદ્ધતિમાં કોઈ પણ ચોપડા એટલે કે કોઈ પણ ખાતું બનાવતી વખતે પહેલાં તમારે આમનોંધ લખવી પડે, ત્યારબાદ તેના આધારે બાકીના બધા ચોપડાઓ લખવામાં આવે છે. હવે જોવે તો કે આમનોંધનો ઉલ્લેખ ક્યાંથી થયો? તો કે ફ્રેન્ચ શબ્દ જર, જેનો અર્થ થાય દિવસ, એના પરથી જર્નલ શબ્દ આવ્યો છે. આ જર્નલનો અર્થ એટલે કે ધંધાના દૈનિક વ્યવહારોની નોંધ એવો થાય છે. આ જર્નલ શબ્દ એ અંગ્રેજ શબ્દ મૂળ લેટિન ભાષાનો શબ્દ છે. આમ નોંધ એ નામાનો મૂળભૂત કે પાયાનો ચોપડો ગણાય કે જેના આધારે તમે બાકીના બધા જ ચોપડાઓ લખી શકો છો. જેમાં કાચી નોંધ કે જેને ટાંચણ કે ટિપ્પણ કહેવાય છે. આ એક માર્કનો સવાલ છે તમારો, કાચી નોંધને શું કહેવાય છે? તો કે કાચી નોંધને ટાંચણ કે ટિપ્પણ કહેવામાં આવે છે કે જેના આધારે હિસાબી વ્યવહારો આમનોંધના ચોપડામાં લખવામાં આવે છે. એના પછી જોવી તો આમનોંધનો નમૂનો, તો આમનોંધનો નમૂનો કુલ 5 કોલમમાં બનાવવાનો. તારીખ, વિગત, એના પછી ખાપા એટલે કે ખાતા વહી પાના નંબર, ઉધાર રૂપિયા અને જમા રૂપિયા. આ 5 કોલમમાં તમારે આમનોંધનો નમૂનો તૈયાર થાય. એમાં તારીખના ખાનામાં તમારે જે તે વ્યવહારની તારીખ લખવાની. પછી વિગત એટલે કે તમારે ખાતું ઉધાર કે જમા, એમાં તમારે ઉધાર થતું હોય તો ખાલી જગ્યા ખાતે ઉધાર, એમાં ઉધાર તમારે આખું લખવાનું આવે નહીં, ખાલી ઉધારનો ઉ કરી દેવાનો. અને જમા તમારે તો એ નીચેની લાઈનમાં તમારે અમુક સ્પેસ છોડીને તે ખાલી જગ્યાના ખાતે અને પાછળ જમા શબ્દ લખવાનો નથી. એમાં જે ખાતું ઉધાર કરો એ ઉધારના ખાનામાં તમે રકમમાં ઉધાર રકમ લખી હોય ત્યાં તમારે રકમના ખાનામાં ઉધારમાં લખવાનો અને જમા ખાતું તો જમા રકમમાં. એના નીચે તમને આપ્યું છે બાજે એટલે કે બાબત જે, એમાં તમારે ખાલી જગ્યા કરીને તેના લખ્યું, એટલે કે તમે જે વ્યવહાર લખો છો એ વ્યવહારની તમારી ટૂંકી સમજૂતી લખીને તેના કરી દેવાનું. જો નીચે નોંધમાં લખ્યું બાજે એટલે કે બાબત જે, એટલે કે વ્યવહારની ટૂંકી સમજૂતી, કે તમે ઉપરની જે આમ નોંધ લખી એ તમે કયા વ્યવહારની લખી છે એની તમારી ટૂંકી સમજૂતી, એટલે શું થાય? બાબત જે. એના પછી જોવી તો કે સંયુક્ત આમનોંધ. સંયુક્ત એટલે કે ભેગું. તો જોવી એનો અર્થ તો કે ક્યારેક એક જ સમયે થયેલા અનેક સંકળાયેલા વ્યવહારોમાં કોઈ એક જ ખાતું એકથી વધુ વખત ઉધાર કે જમા થતું હોય ત્યારે દરેક વ્યવહારની એક જ ભેગી આમનોંધ કરવામાં આવે તો તેને સંયુક્ત આમનોંધ કહે છે. એટલે કે તમે એક જ સમયે અનેક વ્યવહારો એક સાથે કરો ત્યારે કોઈ પણ એક ખાતું એકથી વધુ વખત કાં ઉધાર થતું હોય કાં જમા થતું હોય ત્યારે તમારે અલગ અલગ હિસાબી અસર આપવાને બદલે તમે બધા જ વ્યવહારોની ભેગી આમનોંધ કરો. આ ભેગી આમનોંધ જે બનાવો એને કઈ આમનોંધ કહેવાય? તો કે સંયુક્ત આમનોંધ કહે છે. સંયુક્ત એટલે જ તમારી ભેગી આમનોંધ એવું થાય કે એકથી વધુ વ્યવહારોની તમે ભેગી આમનોંધ કરી દો એટલે એ તમારી કેવી આમનોંધ ગણાય? સંયુક્ત આમનોંધ છે તેમ કહેવાય. એના પછી જોવી તો કે વિવિધ પ્રકારના વ્યવહારો માટેની આમનોંધ, કે અમુક પ્રકારના વ્યવહાર હોય તો એની આમનોંધ, એટલે કે કયું ખાતા ઉધાર કરી શકો અને કયા ખાતે જમા થાય. તો જોવી એમાં પહેલો વ્યવહાર આપ્યો કે તમે ઉધાર માલ ખરીદીએ ત્યારે, તો કે ઉધાર માલની ખરીદી કરો એટલે ખરીદ ખાતે ઉધાર થાય અને વેપારી કે લેણદાર ખાતે શું થાય? જમા. એટલે આમનોંધ તમારી એમાં એવી બને, ખરીદ ખાતે ઉધાર તે વેપારી કે લેણદાર ખાતે. એના પછી બીજું, ઉધાર માલ વેચીએ ત્યારે, એટલે કે ઉધાર માલનું વેચાણ થાય ત્યારે પેલું તો કે ગ્રાહક કે દેવાદાર ખાતે ઉધાર થશે અને તે વેચાણ ખાતે શું થાય? જમા. એના પછી ત્રીજો વ્યવહાર તો કે ઉધાર વેચેલ માલ પૈકી માલ તમને પરત મળે ત્યારે, એટલે કે ઉધાર માલનું તમે વેચાણ કર્યું એમાંથી તમને અમુક માલ પરત આવે, એટલે કે વેચેલો માલ પરત આવે એટલે તમારા માટે શું ગણાશે? એ વેચાણ પરત. એટલે આમનોંધ થાય તમારી વેચાણ પરત ખાતે ઉધાર તે ગ્રાહક કે દેવાદાર ખાતે જમા. કારણ કે તમે માલનું વેચાણ કર્યું હોય ત્યારે તમારો ગ્રાહક એ લેનાર હોય એટલે ત્યારે તમારું ખાતું ગ્રાહકનું ઉધાર થાય, પણ જ્યારે એ વેચેલો માલ પરત કરે ત્યારે તમારી ગ્રાહક કે દેવાદાર તમારા ધંધાનો લાભ આપનાર થઈ જશે, એટલે તમારું ગ્રાહક કે દેવાદારનું ખાતું જમા થાય અને વેચાણ પરત ખાતે શું થાય? ઉધાર. એના પછી ચોથો વ્યવહાર, તો કે ઉધાર ખરીદેલ માલ પૈકી માલ પરત મળે ત્યારે. હવે ખરીદેલો માલ તમે પરત મોકલાવો એટલે તમારા માટે બને ખરીદ પરત, એટલે વેપારી કે લેણદારનું ખાતું ઉધાર થાય, કારણ કે તમે વેપારીને પરત કરો માલ એટલે વેપારી શું થઈ જાય? તમારો લાભ લેનાર, એટલે વેપારી કે લેણદારનું ખાતે ઉધાર થાય અને તે ખરીદ પરત ખાતે જમા થાય. એના પછી પાંચમો વ્યવહાર, તો કે ધંધાનો માલિક અંગત વપરાશ માટે માલ લઈ જાય, એટલે કે ધંધાનો માલિક ધંધામાંથી પોતાના અંગત હેતુ માટે માલ લઈ જાય ત્યારે એ વેપારી ઓલા સોરી ધંધાના માલિક માટે શું બને? ઉપાડ. એટલે ઉપાડ ખાતે ઉધાર થાય અને ધંધામાંથી તમારો અન્ય રીતે માલ ગયેલો ગણાય, એટલે તે ખરીદ ખાતે શું થાય? જમા. જો નીચે કૌંસમાં લખ્યું તમને ખરીદ ખાતે જમા, પણ કયો માલ ગયો હોય? તો કે ઉપાડથી ગયેલ માલ ખાતે. એના પછી છઠ્ઠો વ્યવહાર, તો કે માલ તમે ધર્માદામાં આપવામાં આવે ત્યારે. હવે કોઈ પણ માલ તમે ધર્માદામાં આપો તો ત્યારે તમારા ધંધા માટે પેલો ખર્ચ થઈ જાહે, એટલે ધર્માદા ખર્ચ ખાતે ઉધાર થાહે. હવે ધર્માદામાં માલ આપ્યો એટલે તમારા ધંધામાંથી પેલો અન્ય રીતે માલ ગયો.
શરીરનું હરખો થઈ જાય.
હવે અન્ય રીતે માલ ગયો એટલે તમારું ખરીદ ખાતે શું થાહે? જમા. એના પછી સાતમો વ્યવહાર, તમે જાહેરાતમાં નમૂના તરીકે વેચેલ માલ હોય, એટલે કે જાહેરાતમાં નમૂના તરીકે વેચેલ માલ અંગે, નમૂના તરીકે માલ વેચો એટલે તમારા જાહેરાતનો ખર્ચ થયો, એટલે જાહેરાત ખર્ચ ખાતે ઉધાર થાય અને ધંધામાંથી અન્ય રીતે માલ ગયો એટલે તે ખરીદ ખાતે શું થાય? જમા. એના પછી આઠમો વ્યવહાર, આગમાં માલ બળી જાય ત્યારે. હવે આગમાં માલ બળે એટલે તમારા ધંધા માટે શું ગણાશે? નુકસાન. એટલે આગથી થયેલ નુકસાન ખાતું ઉધાર થાય અને ધંધામાંથી તમારો અન્ય માલ ગયો, અન્ય રીતે માલ ગયો એટલે ખરીદ ખાતે શું થાય? જમા. આમ આ તમારો માલિક તમારા અંગત વપરાશ માટે લઈ જાય, પછી માલ ધર્માદામાં આપો, પછી જાહેરાત તરીકે માલ વેચો, પછી આગમાં માલ નાશ પામે, વરસાદમાં પલળી જાય. આ માલ તમારા ધંધામાંથી કઈ રીતે ગયા ગણાય? અન્ય રીતે માલ ગયા એટલે તમારું ખરીદ ખાતે શું થઈ જશે? જમા. આ થઈ તમારા ચેપ્ટર નંબર 3ની નોંધ. બસ, અસ્તુ.
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.